પ્રિય લક્ષ્મી મિલ સ્થિત આવેલ ગરનાળું 1/5/2025થી 31/10/2025 સુધી બંધ રહેશે. હાલ વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. પ્રિયલક્ષ્મી મિલ ગરનાળાને લઈને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે અને વૈકલ્પિક વ્યવસ્થાને લઈને પણ માહિતી આપવામાં આવી છે. એલએન્ડટી દ્વારા મુંબઈ અમદાવાદ high speed rail project C5 પેકેજની civil વર્કની કામગીરી વડોદરા ખાતે ચાલી રહી છે. વડોદરા રેલવે સ્ટેશનથી પંડ્યા બ્રિજ જતા વચ્ચે આવેલ રેલવે અંડરબ્રિજ પ્રિયલક્ષ્મી મિલ સ્થિતના ગરનાળાની આસપાસ તેમજ ગરનાળાના ઉપરના ભાગે સિવિલ વર્કની કામગીરી કરવાની હોય, જેથી રેલવે અંડરબ્રિજ પ્રિયલક્ષ્મી મિલ સ્થિતના ગરનાળામાંથી અવરજવર કરતા વાહનોને તારીખ 1/5/2025થી તારીખ 31/10/2025 સુધી ટ્રાફિક ડાયવર્ઝન આપવા, આ કામગીરી દરમિયાન શહેરીજનોને અગવડતા ન પડે અને ટ્રાફિક સુચારુ રીતે ચાલે તે હેતુથી વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તારીખ 1/5/2025થી તારીખ 31/10/2025 સુધી અથવા કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી ટ્રાફિક વ્યવસ્થા અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ હોય ત્યારે ટ્રાફિક ડાયવર્ઝન જે છે તે ટ્રાફિક ડાયવર્ઝન તમામ પ્રકારના વાહનો માટે 1/5/2025થી તારીખ 31/10/2025 સુધી અથવા કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રતિબંધિત રસ્તો જે છે તે જાહેર કરવામાં આવેલ છે. ત્યારે રસ્તાની વાત કરીએ તો વડોદરા રેલવે સ્ટેશનથી પ્રિયલક્ષ્મી મિલ રેલવે અંડરબ્રિજ થઈ અટલ બ્રિજ તરફ જતા વાહનો માટે રેલવે સ્ટેશનથી પંડ્યા બ્રિજ થઈ પોલિટેકનિક રોડ, ફતેગંજ બ્રિજ નીચેથી યુ ટર્ન લઈ પંડ્યા બ્રિજ ઉપર થઈ અટલ બ્રિજ થઈ જે તરફ જઈ શકાશે. અટલ બ્રિજથી પંડ્યા બ્રિજ, પ્રિયલક્ષ્મી મિલ ગરનાળા થઈ સ્ટેશન તરફ જતા વાહનો માટે અટલ બ્રિજથી પંડ્યા બ્રિજ થઈ જે તે તરફ જઈ શકાશે.